નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. Operation Thunderbolt. 27 જૂન 1976ની રવિવારની એ સવાર ઇઝરાયલમાં દિવસની શરૂઆત થઈ હતી, ત્યારે તેલ અવીવમાં એક ભયાનક સમાચાર પહોંચ્યા. એક વિમાન કે જેમાં અનેક ઇઝરાયેલી નાગરિકો હતા તે હાઇજેક થઈ ગયું હતું. કલ્પના કરો કે 100થી વધારે બંધકો અને એ પણ 5000 કિલોમીટર દૂરના દેશમાં આતંકવાદીઓના કબજામાં હતા. એટલું જ નહીં, જે દેશમાં વિમાન ઊભું છે તે દેશની સેના પણ આતંકવાદીઓને રક્ષણ આપતી હતી. એવામાં મિશન હતું તે દેશમાં જઈ તેની સેના અને આતંકવાદીઓ સામે લડી બધા બંધકોને છોડાવીને પાછું આવવું. તમારી પાસે યોજના બનાવવા માટે મહિનાઓ કે અઠવાડિયાઓ નહીં, પરંતુ માત્ર 48 કલાક છે અને તેને અમલમાં મૂકવા માટે ફક્ત 60 મિનિટ. આપણને સહજ થાય કે આવું તો માત્ર જેમ્સ બોન્ડની ફિલ્મમાં જ શક્ય બને, પરંતુ આ કલ્પનાને હકીકતમાં ફેરવતું એવું સ્પેશિયલ કમાન્ડોનું ઓપરેશન એટલે ઓપરેશન થંડરબોલ્ટ. મિત્રો, વિષય ખૂબ જ રસપ્રદ થવાનો છે, તો આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 27 જૂન 1976ના રોજ એર ફ્રાન્સ ફ્લાઇટ 139 તેલ અવીવથી પેરિસ જઈ રહી હતી. વિમાનમાં લગભગ 200 મુસાફરો હતા. એથેન્સમાં સ્ટોપઓવર થયું, પરંતુ ત્યાં સુરક્ષા અત્યંત નબળી હતી. મેટલ ડિટેક્ટર ખામીયુક્ત અને એક્સરે ઓપરેટર બેદરકાર હતા. ત્યાંથી 56 નવા મુસાફરો વિમાનમાં ચડ્યા. કોઈને ખબર નહોતી કે એમાંથી 4 આતંકવાદીઓ હતા. એથેન્સમાંથી ઉડ્યા પછી માત્ર 2 મિનિટમાં જ 3 પુરુષો અને એક મહિલા ઊભા થયા. તેમના હાથમાં બંદૂકો અને ગ્રેનેડ હતા. ફ્લાઇટ હાઇજેક થઈ ચૂકી હતી. કેપ્ટન મિશેલ બાકોસ, કે જેમણે 21 વર્ષથી પાયલટ તરીકે સેવા આપી હતી, તેઓ એર ફ્રાન્સના ઇતિહાસની પહેલી હાઇજેકિંગનો સામનો કરી રહ્યા હતા. તેમના માથા પર બંદૂક રાખવામાં આવી, મુસાફરોને માર મારવામાં આવ્યો, ડરાવવામાં આવ્યા અને તેથી જ કોઈએ તેનો વિરોધ કરવાની હિંમત ન કરી. આતંકવાદીઓમાં એક ટ્રેન્ડ એવો પાયલોટ હતો. તેમણે વિમાનને લિબિયાના બેન્ઝાગી શહેરમાં ઉતાર્યું, ત્યાં ઈંધણ ભરાવ્યું અને ત્યારબાદ યુગાન્ડા તરફ ઉડાન ભરી. ત્યાં એક મહિલા મુસાફરે ગર્ભપાતનું નાટક કરી અને મુક્તિ મેળવવામાં સફળતા મેળવી. ઇઝરાયેલી ઇન્ટેલિજન્સને તેની પાસેથી ખબર પડી કે પ્લેનમાં 4 આતંકવાદીઓ હતા, 2 જર્મન અને 2 પેલેસ્ટિનિયન. ત્યારબાદ વિમાન ફરી ઉડ્યું અને 28 જૂનની વહેલી સવારે યુગાન્ડાના એન્ટેબે એરપોર્ટ પર ઉતર્યું, જે ઇઝરાયેલથી લગભગ 5000 કિલોમીટર દૂર હતું. યુગાન્ડા પહોંચતાની સાથે જ મુસાફરોને લાગ્યું કે હવે કદાચ મુક્તિ મળી જશે, પરંતુ ટર્મિનલમાં યુગાન્ડાના સૈનિકો અને વધુ આતંકવાદીઓએ તેમને ઘેરી લીધા. તેમને જૂના અને બિનઉપયોગી એવા ટર્મિનલમાં લઈ જવામાં આવ્યા. બીજા દિવસે ઈદી અમીન, કે જે પોતે યુગાન્ડાનો પ્રમુખ હતો, તે પોતે આવી પહોંચ્યો અને મધ્યસ્થ બનવાનું નાટક કરવા લાગ્યો.
Citizens, remain calm.
પરંતુ હોસ્ટેજોને જલ્દી જ સમજાઈ ગયું કે યુગાન્ડાની સરકાર પણ આતંકવાદીઓની સાથે જ છે.
We are here to ensure your safety and provide necessary information.
આતંકવાદીઓએ યહૂદી અને ગેરયહૂદી એવા મુસાફરોને અલગ કર્યા. ગેરયહૂદીઓને છોડી મૂકવામાં આવ્યા, જ્યારે યહૂદી હોસ્ટેજો મોતની રાહ જોઈ રહ્યા હતા. આતંકવાદીઓની માંગણી હતી કે 53 Palestinian કેદીઓને છોડી દેવામાં આવે અને આ ઉપરાંત 5 million American ડોલરની પણ માંગણી કરવામાં આવી, અને આમ નહીં થાય તો દર કલાકે એક હોસ્ટેજને મારી નાખવામાં આવશે.
We demand more money and the release of the terrorists. Comply, or there will be consequences.
આવી વિકટ પરિસ્થિતિમાં પણ એર ફ્રાન્સના કેપ્ટન મિસેલ બાકોસ અને આખું ક્રૂ, કે જેઓની પાસે ગેર યહૂદી હોવાના કારણે મુક્ત થવાની તક હતી, છતાં પણ તેમણે સ્વેચ્છાએ બંધકો સાથે રહેવાનું નક્કી કર્યું.
We need to resolve this peacefully. Lower your weapons.
તેઓએ ખરા અર્થમાં ફરજ અને માનવતાનું ઉચ્ચતમ એવું ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું હતું. રાજદ્વારી પ્રયાસો પણ સંપૂર્ણ રીતે નિષ્ફળ રહ્યા. અમેરિકા અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ દ્વારા ઘણા પ્રયત્ન થયા, પરંતુ આતંકવાદીઓ અને ઈદી અમીને કોઈ સહયોગ ન આપ્યો અને અંતે ઇઝરાયલ સરકારે સૈનિકી કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો.
Regev, listen up, men. We move at first light, stay sharp, and follow my lead.
પરંતુ સમસ્યા એ હતી કે એન્ટેબે ખૂબ જ દૂર હતું, intelligence પણ ખૂબ જ ઓછી હતી અને સામે આખી યુગાન્ડાની સેના ઊભી હતી.
Regev, listen up, men. We move at first light, stay sharp. Gentlemen, our target is here.
તેમ છતાં ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સે જોખમ લેવાનું નક્કી કર્યું.
We move at dawn.
પ્લાન બનાવતી વખતે તેમણે અનેક વિકલ્પોની વિચારણા કરી.
We need to adjust our strategy here. This route offers.
સમય ઓછો હતો. બંધકોના પરિવારજનો સરકાર પર દબાણ વધારી રહ્યા હતા. ઇઝરાયલ પાસે ત્યાં પહોંચવાનો કોઈ પણ પ્લાન તૈયાર ન હતો. ગૂગલ મેપ્સ કે સેટેલાઇટ ઇમેજરી વગરના સમયમાં જૂના નકશાઓથી અંતર માપવામાં આવતું હતું. સમય ઓછો હતો અને વિકલ્પો શૂન્ય હતા. ઇઝરાયલને વર્તમાન પરિસ્થિતિની માહિતીની અત્યંત જરૂર હતી. મોસાદના એક એજન્ટે નૈરોબીથી નાનું વિમાન ભાડે લઈ અને એન્ટેબે એરપોર્ટ ઉપર ટેકનિકલ ખામી બતાવી ચક્કર લગાવ્યો અને આ બહાને રનવે, ટર્મિનલ અને સૈન્ય વ્યવસ્થાની કિંમતી માહિતી એકઠી કરી. આ ઉપરાંત છોડી મૂકવામાં આવેલા હોસ્ટેજો પાસેથી ઇઝરાયેલે ઘણી અમૂલ્ય માહિતી મેળવી.
Please, you must release them.
આતંકવાદીઓની સંખ્યા, તેમની જગ્યા, હથિયારો, યુગાન્ડાની સેના અને ટર્મિનલની Rachna.
Please, you must release them. We brought the money as agreed.
યુગાન્ડાનું એ એરપોર્ટ એક ઇઝરાયેલી કંપનીએ જ બનાવ્યું હતું, તેથી એરપોર્ટના બ્લુપ્રિન્ટ પણ મળી ગયા.
Gentlemen, our target is here.
હવે એક અશક્ય લાગતો પ્લાન શક્ય બનતો ગયો.
We move at dawn. Listen closely.
આ સિવાય ઇઝરાયેલની જાસૂસી સંસ્થા એવી મોસાદે પણ મહત્વની માહિતી પૂરી પાડી.
We cannot afford any mistakes tonight. The stakes are too high.
તાલીમ માટે ટર્મિનલનું નકલી મોડલ બનાવવામાં આવ્યું અને સઘન અભ્યાસ કરવામાં આવ્યો. ઇઝરાયેલની સૌથી ગુપ્ત અને ખતરનાક યુનિટ એવી સાયરેટ મટકલને તૈયાર કરવામાં આવી. યોની નેતન્યાહુ, કે ઇઝરાયેલના પ્રમુખ બેન્જામિન નેતન્યાહુના ભાઈ હતા, તેમના નેતૃત્વમાં 29 કમાન્ડો પ્રથમ વિમાનમાં ઉડશે. એ સિવાય ચાર C-130 Hercules વિમાનમાં કુલ 200થી વધુ સૈનિકો આ મિશનમાં જોડાશે તે નક્કી થયું. રડારથી બચવા માટે વિમાનોને સમુદ્ર સપાટીથી ખૂબ જ નીચી ઊંચાઈએ ઉડાડવાનો આદેશ આપવામાં આવ્યો. પરંતુ પ્રશ્ન સતાવતો હતો કે જો રાત્રે રનવેની લાઇટ બંધ હોય તો? પરંતુ ઇઝરાયેલીઓએ માત્ર 24 કલાકમાં એક અસ્થાયી રડાર સિસ્ટમ બનાવી, જે રનવે અને પાણી વચ્ચેનો ફરક સમજી શકે. ઇઝરાયેલથી યુગાન્ડાનું અંતર ખૂબ જ વધુ હતું, તેથી ઈંધણ એ સૌથી મોટો પ્રશ્ન હતો. યુગાન્ડા શત્રુ દેશ હોવાથી ત્યાં રિફ્યુલિંગ કરવું એ જોખમી હતું અને તેથી જ યુગાન્ડાના પડોશી દેશ એવા કેન્યાના નૈરોબીમાં ઈંધણની વ્યવસ્થા કરવામાં આવી. દુશ્મનોને છકાવવા માટે યોજના બની. વિમાન એરપોર્ટ પર લેન્ડ થતાં જ જૂનું ટર્મિનલ, કે જે થોડા જ અંતર પર હતું અને જ્યાં લોકોને કેદ કરવામાં આવ્યા હતા, ત્યાં પહોંચવા માટે ઈદી અમીન જેવી મર્સિડીસ અને લેન્ડ રોવર ગાડીઓમાં સૈનિકોને બેસાડીને પોતાને યુગાન્ડાની સૈન્ય કાફલા તરીકે રજૂ કરવાનો.
વિચાર એવો હતો કે યુગાન્ડાના ગાર્ડ્સ અને આતંકવાદીઓને એવું લાગવું જોઈએ કે ઈદી અમીન પોતે વિઝિટ કરવા આવી રહ્યો છે. યોજના અમલ મૂકવાનો સમય આવી ગયો. ચાર હર્ક્યુલસ વિમાનો ભારે વજન અને 40 ડિગ્રી ગરમીમાં ઉડ્યા. ટેકઓફ દરમિયાન વિમાન લગભગ રનવેના અંત સુધી જઈ અને ઉડ્યું. એક ક્ષણ માટે બધાને એવું લાગ્યું હતું કે મિશન ત્યાં જ સમાપ્ત થઈ જશે, પરંતુ વિમાનો સફળતાપૂર્વક આફ્રિકા તરફ ઉડી ગયા. 3 જુલાઈ 1976ની એ રાત્રે ઇઝરાયેલી વિમાનો યુગાન્ડાના એરપોર્ટ પર ઉતર્યા. ઇઝરાયેલી કમાન્ડો યુગાન્ડાની સેનાના યુનિફોર્મમાં હતા. એક મર્સિડીઝ કાર અને લેન્ડ રોવર કે જે ઇઝરાયેલથી વિમાનમાં યુગાન્ડા લઈ જવામાં આવી હતી, તે ટર્મિનલ તરફ આગળ વધવા માંડી. આ કાર જોઈને યુગાન્ડાના સૈનિકોને લાગ્યું કે કદાચ ઈદી અમીન પોતે આવી રહ્યો છે અને આ જ ક્ષણ મિશનની સફળતા માટે ચાવી બની. શરૂઆતમાં બધું યોજના મુજબ ચાલ્યું, પરંતુ ટર્મિનલથી 200 મીટર પહેલાં એક યુગાન્ડાના સૈનિકને શંકા જતાં તેણે ગોળીબાર કર્યો, પરંતુ થોડા સેકન્ડમાં ઇઝરાયેલી સૈનિકોએ તેને ઠાર માર્યો. ત્યારબાદ કમાન્ડોઝ ટર્મિનલમાં દોડી ગયા. કમાન્ડોઝે અંદર પ્રવેશ કરતાની સાથે જ બૂમ મારી, "બધા નીચે સૂઈ જાઓ." શરૂઆતમાં હોસ્ટેજોને લાગ્યું કે કદાચ તેઓ આતંકવાદી છે અને તેમનું મોત સામે છે, પરંતુ થોડા જ પળમાં તેમને સમજાઈ ગયું કે આ ઇઝરાયેલી સૈનિકો છે અને તેઓ તેમને બચાવવા આવ્યા છે. બંને બાજુથી ભયંકર ગોળીબાર શરૂ થયો અને આ ગોળીબારમાં ઇઝરાયેલના કમાન્ડોઝે સાત આતંકવાદીઓ અને કેટલાક યુગાન્ડાના સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. આ અથડામણમાં કમાન્ડર યોની નેતન્યાહુ એ ઘાયલ થયા અને પછી શહીદ થયા. કુલ ત્રણ બંધકો ગોળીબારમાં મૃત્યુ પામ્યા. ટર્મિનલની બહાર પણ યુગાન્ડાની સેના સાથે યુદ્ધ ચાલી રહ્યું હતું. બંધકો હવે બંધન મુક્ત હતા. તેઓને વિમાન તરફ દોડાવવામાં આવ્યા. ઇઝરાયેલી કમાન્ડોઝે યુગાન્ડાના મિગ ફાઇટર વિમાનો નષ્ટ કર્યા, જેથી તેઓ ઇઝરાયેલના વિમાનનો પીછો ન કરી શકે. યોજના મુજબ આખું ઓપરેશન એ 60 મિનિટમાં પતાવવાનું હતું, પરંતુ તે 59 મિનિટમાં જ સંપૂર્ણ થઈ ગયું. વિમાનો કેન્યાના નૈરોબી શહેરમાં ઉતર્યા અને રિફ્યુલિંગ કર્યા બાદ ઇઝરાયલ તરફ ઉડી ગયા. ઇઝરાયેલના બંધકો સહી સલામત ઇઝરાયલ પહોંચી ગયા છે, આ સમાચાર દુનિયામાં ફેલાઈ ગયા. ઇઝરાયલમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા. દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો. પરંતુ સ્પેશિયલ યુનિટના સૈનિકો માટે એક બાજુ અસાધારણ સફળતાનો આનંદ હતો, તો બીજી તરફ એક મહાન કમાન્ડરની શહીદીનું દુઃખ હતું. ઓપરેશન થંડરબોલ્ટ એ આતંકવાદ સામે વિશ્વની પહેલી મોટી આંતરરાષ્ટ્રીય જીત બની. આ ઓપરેશન વિશ્વ ઇતિહાસમાં આતંકવાદ સામેનું સૌથી સાહસી અને સફળ એવું રેસ્ક્યુ મિશન બની ગયું. એક તરફ રાષ્ટ્રે તેના બહાદુર કમાન્ડરને ગુમાવ્યો હતો, તો બીજી તરફ સમગ્ર વિશ્વને સ્પષ્ટ સંદેશ અપાયો હતો કે ઇઝરાયલ પોતાના નાગરિકોને બચાવવા માટે દુનિયાના કોઈ પણ ખૂણામાં જઈ શકે છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને લાઇક અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. Thank you, thank you very much.